નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે માત્ર ઇન્ટરવ્યૂ આપી અને ચોત્રીસ હજારથી પણ વધુ પગારવાળી નોકરીની એક સરકારી નોકરી જાહેર કરવામાં આવેલ છે, જેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ચાલો જોઈએ સંપૂર્ણ માહિતી. My dear friends, આપ સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો અને જો આપ આ વિડીયોને આગળ ન જોવા માંગતા હો અને આ ભરતી વિશે સંપૂર્ણ પીડીએફ માહિતી મેળવવા માંગતા હો તો પીડીએફ જે માહિતી મેળવવા માંગે તેની એડવર્ટાઇઝમેન્ટની લિંક છે એ અહીં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેના પર ક્લિક કરીને તમે આ માહિતી મેળવી શકો છો. તો જોઈ શકો છો, આ છે ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ. આપ જોઈ શકો છો, કાર્યાલય પીએમ શ્રી સ્કૂલ, જવાહર નવોદય વિદ્યાલય, લણવા, પાટણ ખાતે આ રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. આ રિક્રુટમેન્ટની અંદર જો સૌપ્રથમ જોવામાં આવે તો પોસ્ટ છે એ પીજીટી છે, ઇંગ્લિશ ઓન કોન્ટ્રાક્ટ બેઝ ઉપર. એસેન્શિયલ ક્વોલિફિકેશન છે માસ્ટર ડિગ્રી રેકગ્નાઇઝ યુનિવર્સિટીની અંદરથી માસ્ટર ડિગ્રી ધરાવતા હોવા જોઈએ, ત્યારબાદ બીએડ કરેલો હોવો જોઈએ, તેમજ ટીચિંગનો એક્સપિરિયન્સ પણ હોવો જોઈએ સરકારી માન્ય અથવા માન્યતા પ્રાપ્ત સ્કૂલની અંદરથી. એક્સપિરિયન્સની વાત કરવામાં આવે તો જે experience of working in residential school, એટલે અહીં પોતાનો રહેવાસી પણ હોવો જોઈએ. ઇન્ટરવ્યૂની તારીખ છે સોળ બે બે હજાર ચોવીસ, ટાઈમ રાખવામાં આવેલ છે નવથી અગિયાર અને સેલેરી છે પાંત્રીસ હજાર સાતસો ને પચાસ પર મંથ. આપની સ્ક્રીન પર જે વેબસાઇટ દેખાઈ રહી છે તે વેબસાઇટ પર ક્લિક કરી અને આપ સર્ચ બારમાં જશો તો આપના એરિયા અને વિસ્તારમાં જેટલી બી રિક્રુટમેન્ટ અત્યારે ચાલી રહી છે, સરકારી, અર્ધ સરકારી કે પ્રાઇવેટ, તે તમામ જોવા મળશે. તો આપ સ્ક્રીન પર દેખાયેલી વેબસાઇટ પર જવાનું ભૂલતા નહીં, જે તમને નોકરી શોધવામાં સરળતા રહેશે. ત્યારબાદ પોસ્ટ છે female staff nurse on contract, જેની લાયકાતની વાત કરવામાં આવે તો સેકન્ડરી પાસ હોવા જોઈએ, પ્લસ બી અને A three year diploma certificate in nursing from recognise institute, એટલે કે જીએનએમ કરેલો હોવું જોઈએ અથવા તો બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ અને રજિસ્ટ્રેશન ફરજિયાત હોવું જોઈએ ભારતનું અથવા રાજ્યનું નર્સિંગ કાઉન્સિલનું. જેનું ઇન્ટરવ્યૂ પણ સોળ તારીખના રોજ અગિયારથી એક કલાક રાખવામાં આવેલ છે. જેની પરીક્ષા તારીખ પણ સોળ હજાર સોરી સોળ બે બે હજાર ચોવીસ છે. તો સેલેરીની વાત કરવામાં આવે તો ચોત્રીસ હજાર એકસો ને પચીસ પર મંથ આપવામાં આવશે. આપને જેટલા અનુભવ છે એ બધા દસ્તાવેજો સાથે આપને હાજર થવાનું રહેશે. કઈ છે તો પીએમ શ્રી સ્કૂલ, જવાહરલાલ નવોદય વિદ્યાલય, લણવા, જિલ્લા પાટણ, ગુજરાત में ઇન્ટરવ્યૂ કે લીએ દસ્તાવેજની જાંચ માટે આપને હાજર રહેવાનું છે. તમામ દસ્તાવેજો આપને ત્યાં જમા કરાવવાના હેતુસર.
તેમને ત્યાં અવશ્ય લઈ જવા માટે જણાવવામાં આવે છે. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.